મિત્રો, આ છે અમારા ગામની નદી. આ છે હાઈવે પોરબંદર ખંભાળિયા. આજનો વરસાદ છે, તારીખ એ 20/8/2025. ખોડિયાર માતાજીનું મંદિર છે. મંદિરની અંદર પાણી ભરી ગયું. આજે વરસાદ બહુ સારો પડ્યો. પોરબંદર આ ખંભાળિયા બાજુ જાય છે રસ્તો. આ પોરબંદર બાજુથી આવે છે પાછળથી. પોરબંદર ખંભાળિયા હાઈવે. વરસાદ બહુ સારો પડી ગયો. બપોરના 12:40 ચાલુ થયો હતો, 1:30એ બંધ થયો. પાણી બહુ સારું પડી ગયું. વરસાદ બહુ સારો આવી ગયો. આ ગામની અમારી નદી છે, ખોડિયાર માતાજી મંદિરવાળી. અને આ ગામમાંથી બીજું એક સહેલું આવે છે અમારે ગામ બાજુથી. બેયનું આ મેલાપ થાય છે ખોડિયાર માતાજીને મંદિર આગળ. આ બાજુથી નદી આવે છે, આ બાજુથી આ નદી આવે છે. પુલની નીચેથી નદી જાય અને ખોડિયારના મંદિર પાસે બે વોકરાનો અને નદીનો મિલાપ થાય છે. અને આ આવે છે વોકરું અમારા ગામની બાજુમાંથી. રસ્તા પણ ધોવાઈ ગયા છે. હવે પાછા રસ્તા બનાવવા પડશે. ધોધમાર પાણી એની આવક છે. હજી તો પાણી હમણાં જ હજી વરસાદ બંધ થયો છે, હજી થોડો થોડો ચાલુ છે ઝરમર ઝરમર. મગફળી અંદર પણ પાણી ભર્યા છે. અહીંયાથી અમારે રાજકોટ થાય છે 166 કિલોમીટર. રાજકોટનો બોર્ડ માર્યો છે, ખંભાળિયા હાઈવે છે, પણ અમારે બની ગયો છે હવે આ નેશનલ હાઈવે છે. આ જૂનો પથ્થર છે. પોરબંદર થાય છે 55 કિલોમીટર, 55 છે સ્ટેટ હાઈવેનો, પણ બની ગયો છે આ હાઈવે અમારો નેશનલ હાઈવે. થોડા વર્ષો પછી મારે હવે કામ ચાલુ થઈ જશે આનું. આ બાજુ સ્કૂલ, હોસ્ટેલ, બધી સુવિધા છે ઠાકરશેરડી ગામમાં.
આ રસ્તો ગામમાં જાય છે. ઠાકરશેરડી ગામની અંદર હાઈવેથી ની બાજુમાં ગામ આવેલું છે. ગામની અંદર જાય છે રસ્તો અને કોઝવે ઉપરથી પાણી અત્યારે ચાલુ થઈ ગયું છે. જો થોડો વધારે વરસાદ પડી ગયો તો કોઝવે આપણે ઉતરી ના શકીએ. અમારે આ કોઝવે ઉપરથી પાણી જતું હોય તો આ ખાંભા બુડી જાય. થોડુંક વધારે પાણી આવી જાય તો એથી વધારે બુડે, તો અમે ઉતરી ના શકીએ. પણ એ અમારે રીએ કેટલી વાર, થોડીક વાર, કલાક દોઢ કલાક થતાં પાણી ઓછું થઈ જાય અને નીચે વહી જાય. હું અહીંયાથી નીકળ્યો ત્યારે પાણી એની ઉપર હતું, અત્યારે એને નીચે થઈ ગયું છે પાણી. આ કોઝવેની નીચે વહી ગયું છે પાણી. આ ખાલી 10 મિનિટ પહેલાં આની ઉપર હતું, હવે આની નીચે વહી ગયું છે પાણી. હવે પાણી ઓછું થઈ ગયું છે. આ મારે હોકરું છે ગામનું. આ જ્યાં હોકરો જાય છે, હવે કોઝવેની નીચે પાણી થઈ ગયું છે. અહીંયા અમારું દવાખાનું આવેલું છે, આયુષ્યમાન આરોગ્ય મંદિર, ઠાકર શેરડી. અમારા દવાખાનું છે.